તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે અહીંયા ડીસાથી ચિત્રાસણી રોડ જે ભાખર ગામ જે હાઈવે છે ત્યાં મિત્રો એક માતાજીનું મંદિર છે અને માતાજીનું મંદિર શ્રી રવેચી માતાજીનું મંદિર અહીંયા સાનિધ્યમાં બિરાજમાન છે. સામે તમે જોઈ શકો છો, જે તમને બતાવી રહ્યો છું અત્યારે વિડીયોમાં. તો મિત્રો, જે નવા મિત્રો અત્યારે મારો જે વિડીયો જોઈ રહ્યા છો અને તમને માતાજીના દર્શન થાય અને વિડીયો ગમે તો મિત્રો અમારી ચેનલને પહેલાં એક સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર માતાજીનું નામ રવેચી માતાજી કોમેન્ટમાં જરૂર મિત્રો લખજો અને તમને અવનવા આવા ધાર્મિક મંદિરોના વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. અને તમે સામને પણ જોઈ શકો છો જે આપણું લોકેશન જે આજુબાજુનું તમને અત્યારે બતાવી રહ્યો છું, તો વિડીયો પૂરો જોજો મિત્રો. અને હવે હું તમને મંદિરમાં જઈને માતાજીના દર્શન કરાવીશું મિત્રો. સરસ મંદિર બનાવેલું છે માતાજીનું. અને તો ચલો મિત્રો, હવે આપણે દર્શન કરાવીએ માતાજીના. અને જે મિત્રો મારો જે સદીમા ટુરિસ્ટ વ્લોગમાં જે મિત્રો મારા વિડીયો માતાજીના જે જુઓ છો અને તમે જે કોમેન્ટ મારો છો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અવનવા આવા વિડીયોમાં તમે કોમેન્ટો મારતા રહેજો અને માતાજીના તમને વિડીયો બનાવતા રહીશું અને તમને આવા ધાર્મિક મંદિરો આપણા સુધી પહોંચાડતા રહીશું અને ફૂલ સપોર્ટ મિત્રો કરજો. તો દરેક તમને વિડીયો માતાજીના અલગ અલગ માતાઓના ધાર્મિક મંદિરોના વિડીયો બનાવ તમને બતાવીશું. અને તમારી આજુબાજુના જે પણ આ મારો વિડીયો જોઈ રહ્યા છો તો મિત્રો આપણા ધાર્મિક કોઈ જૂનું પૌરાણિક મંદિર હોય કે માતાજી બિરાજમાન હોય તો અમને કોમેન્ટમાં ગામનું લોકેશન લખજો, તમે જરૂર આપની વિઝિટ કરશું. તો મિત્રો ચલો હવે માતાજીના દર્શન કરીએ. તમામ ભક્તોની જે વિડીયો અત્યારે જોઈ રહ્યા છે, માતાજી મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને હું પ્રાર્થના કરું.
ચાર્જિંગ થઈ ગયું.